સૌરાષ્ટ્ર વીરભૂમિ તરીકે પ્રખ્યાત છે એ વીરભૂમિ માં અનેક શુરવીરો પાક્યા છે અસંખ્ય નરવીરો એ પોતાની નિડરતા અને વીરતાના ના પરચા બતાવ્યા છે અને શુરવીરો નામાવલીમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે આવા જે દ્રઢ મનોબળ વાળા નરબંકા વાત આજે આપણે સાંભળવાના છીએ જેને તારાચંદ્ર અડાલજા એ શબ્દ રૂપ આપેલ છે ક્ષત્રિય વટ તો વાત જ જવાય જો બાપુ હવે તો માત્ર ખાલી વાણીનો વિલાસ રહ્યો હું કીધું યા નથુભાઈનું અંતર ઉકળી ઉઠ્યું ભર દાયરામાં ગઢવી ક્ષત્રિય પુત્રો ની આબરૂ લેવાની ધૃષ્ટતા કરે છે એ વિચારે એને અકળાવી મૂક્યો આવેશ પૂર્વક તકિયા ઉપર હાથ પછાડીને ગાજી ઉઠ્યા હરદાનજી હું કરું તમે દેવી પુત્ર ચારણ રહ્યા એટલે તમને કઈ કહી શકાતું નથી બાકી બીજો માણા આમ ક્ષત્રિવટ ઉપર કટાક્ષ કરે ને તો એની જીભ જ ખેંચી કાઢો અને ખરેખર બીજો કોઈ હોત તો નથુભાઈ નું થી કમતો અંગ અને અંગારા આંખો જોઈને ત્યાં ને ત્યાં જ અધમુઓ થઈ જાત પરંતુ આ તો હરદાન ગઢવી હાચાનો એ સેવક ભલ ભલા રાજાઓને પડતળ ને ફળ હંભળાવી દેતા જરા પણ અચકાય નહીં તે અત્યારે શાનો સંકોચ પામે એ તો શાંતિની સાક્ષાત મૂર્તિ હોય એમ સ્વસ્થ બેસી રહ્યા બરાબર છે બહાદુરી તો બકરીના કાન ખેંચવામાં અત્યારે કોઈ ભળવીર જીવતો નથી નથું ભાઈનો ઉકળાટ વધતો ગયો હાચા ભળવીર ઉપમા આપી શકાય એવો તો નહીં જ અત્યારે તો જ્યાં જોવો ત્યાં સાપ ગયા ને એના લીસોટા રહ્યા એવો ઘાટ શા ઉપરથી તમે આવું કહી શકો પ્રત્યક્ષ અનુભવ ઉપરથી બાપલા વાણીનો દુરુપયોગ કરતા હું શીખ્યો જ નથી હું તો નજરે જોઉં છું એ જ કહું છું બબ્બે દિવસ થયા આ ગામના સીમાડામાં ગરીબ ગાયો સિંહનો શિકાર બની રહી છે પરંતુ કોઈનું રૂવાડું ફરકતો નહીં હું કયો છો સિંહથી બધા ડરી ત્યારે અત્યાર સુધી મને વાત કેમ ન કરી નથું ભાઈ મૃદુ ઠપકો આપતા હોય એમાં ખાઈ એ ડાયરા તરફ જોઈ રહ્યા તમે તો ઘડી બે ઘડી ના મહેમાન સવારે વાવડીમાં આવો ને હાંજે જાવ એમાં તમને એવી વાત કોણ કરે એટલામાં તો ધાજો રે ધાજો એવી બૂમ ડાયરાના કાને પડી એક રબારી ધા નાખતો ચોરા ઉપર ચડી આવ્યો દૂરથી શ્વાસ ભેરો દોડતો આવ્યો હોય એમ એની છાતી ધમણની માફક ફૂલાતી હતી એનું આખું શરીર ભયથી ધ્રુજી ઉઠ્યું હતું શું છે રત્ના રબારી ગઢવીએ રબારીને પ્રશ્ન કર્યો બાપુ હા વજે તો કાળો કેર કરવા માંડ્યો

એના ગાત્રો ગળી જતા હોય એમ એને લાગ્યું વિવેકનું ભાન ભૂલી ને આવા અણીના પ્રસંગે કોઈનું રૂવાડું ન ફરકે એ તો ખેદની વાત ગણાય નથું ભાઈએ આખા ડાયરા ઉપર તિરસ્કાર ભરી નજર ફેંકી કોઈ કઈ બોલ્યું નહીં નય નો ઢાળીને બધા મૂંગા મોઢે બેસી ગયા હરદાન ગઢવી ક્ષમા કરજો હું નાહક તમારા ઉપર ખીજાયો હવે મારી ખાતરી થાય છે કે તમારા વચનો હાવ હાચાસ ચાલો કઈ નહીં એ બાને મને મારી જનેતાનું દૂધ ઉજાડવાની સુંદર તક લાધી ધન્ય બાપલા દેવાણી ને તો એ જ હાજે આ બધા ભાયાતોને સાથે લઈને મૂંગી ગોમાતાની વારે ચડો અને હિંસક પ્રાણીને સંહારો મારે કોઈને સાથે નથી લઈ જવા ખરી રીતે નિઃશસ્ત્રની સામે હથિયાર વિના જ લડવું જોઈએ છતાં એ હિંસક પ્રાણી હોવાથી હું મારા શસ્ત્રો સાથે એનો સંહાર કરવા જાઉં છું પવિત્ર ગૌ ભરખી જનારા એ હાવાનો સંહાર ન કરું ત્યાં સુધી મારે અન્નજળ લેવું હરામ છે અને કોઈના ઉત્તરની રાહ જોયા વિના નથુભાઈ ગાદી ઉપરથી ની અને ક્ષણ માત્રમાં શસ્ત્રો સજ્યા અને પોતાના પાણી પંથા ઘોડા ઉપર સવાર થઈ અને ઝપાટા બંધ ત્યાંથી નીકળી પડ્યા આખો ડાયરો એમની શૌર્યત ઉત્તેજક સાહસિક વૃત્તિથી દિગ્મૂઢ બન્યો આખો ડાયરો સંભી ગયો

ક્યારે હાવજનો સંહાર કરવું ને એક જ પ્રકારની ધૂન એને લાગી હતી અને ધૂનમાં ને ધૂનમાં એ પોતાના અશ્વને કસોટી ઉપર ચડાવી રહ્યા હતા ભાવનગર રાજ્યનો એ વજીર ઠાકોર વખત સિંહજી નો એ જમણો હાથ સમો એક તો પોતે રાજ્યનો ભાયાત અને એમાં પણ વજીરની જવાબદારી ભરી પદવી મળી એટલે ભાયાત તરીકેની લાગણી ભરી ભાવનાથી અને વજીર તરીકે યશસ્વી કારકિર્દી મેળવવાની મમતાને લીધે નથુભાઈ આરામ કે સુખ સગવડે દરકાર કર્યા વિના એક નિષ્ઠાથી રાજ્ય સેવા કરી રહ્યા હતા ભા દેવાજીના મૃત્યુ પછી એમણે કરેલી રાજ્ય સેવાની કદર તરીકે ભા દેવાજીના ભત્રીજા નથુભાઈને વજીરાત બક્ષવામાં આવી હતી અને પોતાની કાર્યકુશળતા તેમજ સુરવિતાથી નથુભાઈએ એ પદવીને દીપાવી હતી વાવડી ગામ દેવાણી કુટુંબના ભાઈઓનું મજમુ હતું અને એને દેખરેખ અને વ્યવસ્થા માટે બધા ભાઈઓ તરફથી નથુભાઈને વખતો વખત વાવડી આવવું પડતું આજે પણ એ જરૂરી તપાસ માટે વાવડી આવ્યા હતા અને ગરાસિયાનો ડાયરો એકત્ર કરીને સૌને ખબર અંતર પૂછતા ગામ લોકો વિશે વાતે વળગ્યા હતા પોતાનું કામ પતાવી એને ભાવનગર જવાની બધી તૈયારી કરી રાખી હતી એવા મામ અચાનક સિંહની રંજાડના ખબર મળતા એ પોતાનો ભાવનગર જવાનો કાર્યક્રમ રદ કરીને ભાવનગર ખબર મોકલવાનો પણ વિચાર કર્યા વગર સિંહના શિકારે નીકળી પડ્યા આખા એ ગામમાં અરે રાટી બોલાઈ ગઈ ભવિષ્યની ચિંતા કરતા ગામ લોકોના મુખમાંથી ફક્ત એક જ ઉદ્ગાર નીકળવા લાગ્યો ધન્ય ધન્ય એ દેવાળી કુળદીપક ને

કૃપા કરીને આમ એકલા નો જાવ અમને સાથે આવવા જો એ નહીં બની શકે મને કોઈની મદદની જરૂર નથી હું એકલો જ હાવજને પૂરો પાડીશ મારા શસ્ત્રો મારું રક્ષણ કરવા માટે બસ છે અને ખેડૂતો એક પણ શબ્દ વધુ બોલી શકે એ પહેલા નથુભાઈ ધાર તરફ ધસી ગયા ધાર આગળ આવી લાગતા નથુભાઈ હવે સિંહને શી રીતે શોધવો એનો વિચાર કરવા લાગ્યા એટલામાં બે દેવી પૂજક એની નજરે પડ્યા પારથીનો ધંધો કરનાર આ દેવી પૂજક પોતાના કામમાં ઉપયોગી થઈ પડશે એમ માનીને તે તેમની પાસે ગયા દેવી પૂજક તો નથુભાઈને ત્યાં આવેલા જોઈ અને આભાજ બની ગયા બંને હાથ જોડીને તેઓ તેમની આજ્ઞાની રાહ જોઈ રહ્યા આ ધારોમાં હાવાજ જ આવ્યો છે એ એને શોધી કાઢવો ચાલો એના હગડ લ્યો જેને પોતે અન્નદાતા ગણતા હોય એવા વજીર નથુભાઈ આજ્ઞા કરે પછી વિચાર કરવા વાળું કોણ હોય બંને દેવી પૂજકો હગડ જોવા લાગ્યા પ્રથમ તો પથ્થરવાળી જમીનમાં પગલા દેખાવા મુશ્કેલ જણાયા પરંતુ જંગલના અનુભવી દેવી પૂજકો એમ નિરાશ થઈને કામ છોડી નહોતા એમણે શોધી કાઢ્યા અને હગડે હગડે તેઓ આગળ નથુભાઈ એમની પાછળ ધીમે ધીમે પોતાના અશ્વને ચલાવી રહ્યા હતા ખાડા ટેકરામાં પગલે પગલે આગળ વધતા અંતે પગલા એક ઊંડા ગાળામાં ઉતરતા હોય એમ દેખાવા લાગ્યું નથુભાઈએ પોતાના અશ્વને એ ગાળામાં ઉતાર્યો ગાળામાં એડી લગામ ખેંચી બાપુ એ તો એ જ દેવી પૂજકના મુખ ઉપર હર્ષના ચિહ્નો જણાયા ઘોડાને હાવજની ગંધ આવે છે એટલે એક ડગલું ત્યાંથી નહીં ખસે હાવજ હવે આટલામાં જ હોવો જોવે નથુભાઈએ આગળ નજર દોડાવી થોડે જ દૂર ઝાડના ઝુંડમાં આવા પોતાની પડછંદ કાયાને આરામ આપતો ગાઢ નિંદ્રામાં પડ્યો હતો એના ઘોઘરા કંઠમાંથી હરેડ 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 એવો અવાજ નીકળી ગયો હતો મોઢું ખુલ્લું હતું દાત જાણે હમણાં જ કોઈને ભચડી નાખવાની તૈયારી કરતા હોય એવા ભયાનક લાગતા હતા નથું ભાઈ ક્ષણભર એ હિંસક પ્રાણી તરફ તાકી રહ્યા તરત જ નથું અશ્વ ઉપરથી નીચે ઉતરી પડ્યા અને અશ્વ સાથે થોડે દૂર જઈ પોતે પાછા ફરે ત્યાં સુધી છૂપી રીતે લપાઈ રહેવાની તેણે દેવી પૂજકોને આજ્ઞા કરી બાપુ આ તો ગીરનો હાવજ એમાં પણ આ તો એવો ઝેરીલો અને જનુની છે કે જેના ઉપર એની આંખ નજર પડે કદી એના જવંજામાંથી વંજામાંથી છટકવા જ નથી પામતું હમણાં જ આપણા ગામની ખીમા કોળીની ઓળકી બે વર્ષની ગાય ને મારીને એનું ભક્ષણ કરીને એ નિરાતે હું મારણ કરેલું હોવાથી એ અત્યારે ભર ઊંઘમાં છે આ વખતે એને છંછેડવો કામનો નથી એમાં પણ આપનું એકલાનું તો એ કામ નહીં આપ નિરાતે ગામમાંથી વધુ માણસો લઈને આવો તો ઠીક હું તો કોઈ પણ રીતે અહીંયાથી પાછો જવાનો જ નથી તો પછી અમને આજ્ઞા કરો અમો બે જણમાંથી એક અહીંયા ઘોડો હાચવવા રે ને બીજો ગામમાં જઈ થોડાક માણસોને લઈ આવે એવી લપ કરવાનું કંઈ જ કારણ નથી હું એકલો જ એને પૂરો પાડીશ સિંહ જાગશે અને ઘોડાને નજરે જોશે તો તરત તલાપ મારીને એને એક જ થાપો લગાવીને પૂરો કરી નાખશે માટે એને અહીંથી દૂર લઈ જાઓ અને દૂર ઊભા ઊભા શું થાય છે એ મૂંગા મૂંગા જોયા કરો પરંતુ દેવીપૂજકોને એ ન રૂચ્યું બાપુ એવી હકુમત ન કરો ઘોડાને દૂર બાંધી આવીને અમે અહીંયા તમારા પડખે જ રહીશું અમે મરશું તો ચપટી ધૂળ પલળશે પણ આપને જો કોઈ રજા કજા થઈ તો આખી પ્રજાને ખોટ આવે તમને એકલા કોઈ ઉપાયે નય જ રહેવા દઈ આ ભીખલો તમારી પાસે રહેશે ને હું આગળ જઈને હાવજને જગાડીશ હાવજ મને પકડે મારું શરીર ચૂથે એટલામાં તો તમે બંને જણા પાછળ જઈને ઠાર કરજો બિચારા દેવી પૂજકે પોતાના ગામધણી પ્રત્યેની વફાદારીથી પોતાનો પ્રાણ અર્પણ કરવાનો નિશ્ચય જણાવ્યો અરે રામ રામ કરો હું તમારો ભોગ આપીને હું સિંહનો શિકાર કરું તો તો મારી રાજપૂતી લાજે મારા દેહમાં પ્રાણ હોય ત્યાં સુધી તો બીજાને ઈજા ન જ આવવા દઉં એટલું જ નહીં પણ બનતા સુધી તો બીજાની મદદ પણ ન લઉં હવે વિલંબ કરવામાં સાર નથી માટે મારું કહ્યું માનીને અહીંયાથી હાલ્યા જાઉં નથું ભાઈની આજ્ઞાને આધીન થયા વિના બીજો કોઈ જ ઉપાય નથી એમ જણાતા બંને દેવી પૂજકો ઘોડાને લઈને દૂર નીકળી ગયા તો ખરા પરંતુ એમનું મન ન માન્યું ઝાડના ઝુંડની ઓથે ઘોડાને બાંધીને તેઓ પુનઃ સિંહવાળા સ્થળે આવ્યા અને નથુભાઈ પોતાને જોઈ ન શકે એ રીતે દૂરથી છુપાઈને ઊભા રહ્યા ડાબા હાથમાં બરાબર ઢાલ પકડીને અને જમણા હાથમાં બરછી લઈને નથુભાઈ નિડરતાથી સિંહની સામે આવ્યા ભર નિંદ્રામાં પડેલા હાવજને એણે બરછીની અણી ભૂકી અણી ચામડીના પેસતા જ હાવજ એકદમ ચમકી ઉઠો અને ચત્તો પાટ પડ્યો હતો ત્યાંથી એકાએક ઉલળ્યો શું થયું છે એ જોવા એને ચોમેર નજર ફેરવી ત્યાં તો હામે બરછી તાકીને બેઠેલા મનુષ્યને જોઈને હાવજે વજે કરી પોતાની ઊંઘ બગાડનાર એ માનવીને શિક્ષા કરવા એ અધીરો બન્યો બળતી મશાલો જેવી ઉગ્ર આંખો નથુભાઈ તરફ તાકીને એ ક્ષણભર શું કરવું એના વિચારમાં પડ્યો એકાએક એણે નિશ્ચય કરી લીધો હોય એમ એક જ પંજાના સપાટે પોતાના શત્રુ સમા એ માનવીને પૂરો કરી નાખવા એને નથુભાઈ ઉપર તરાપ મારી નથુભાઈ એની કળા સમજી ગયા હતા તરત જ ઘેટાવાળી કાઢીને એ ભોય સરસા થઈ ગયા હાવજ એને ટપી ગયો અને દૂર જઈને પડ્યો એનું ધાયરું નિશાન નથુભાઈએ આ રીતે ચૂકવ્યું અને પછી તાકીને બરછી એવા તો જોરથી ફેંકી કે હાવજના શરીરમાંથી લોહીની શેડ છૂટી બરછીના ઘાથી હાવજને જરા દુખતો થયું પરંતુ તેને એણે ગણકારતા બમણા રોષથી એ નથુભાઈ ઉપર ધસી આવ્યો એક જ ઝપાટે શત્રુને પૂરો કરવાની નેમથી હાવજે ફરીથી નથુભાઈ ઉપર છલાંગ મારી નથુભાઈ પણ બરાબર લાગ જોઈને એક જ પડખે ખસી ગયા સિંહના પંજાના બદલે નથુભાઈની તલવારનો પુનઃ સિંહના શરીરમાંથી લોહીની શેડો ફૂટી એ મરણયો બન્યો ક્રોધથી ધૂંધવાયેલા એ હાવજે જે ઉપર આવીને પોતાના શિકારી ઉપર છલાંગ મારી સિંહ તરફ મારે એટલે નથુભાઈ લાગ જોઈને પડખે ખસી જાય અને તરત જ તલવારનો નો ઘા કરે આવી ચાલાકી ભરી રમત લાંબો વખત ચાલશે તો નથુભાઈ જરૂર જોખમ દૂર નિહાળી રાખી જ એમણે પાડી એને જલ્દી ઠાર કરો એ વિફરેલો હાવજ તમને અજાણ્યા રાખીને દગો દેહે પરંતુ નથુભાઈ ઉષા લડવૈયા હતા યુદ્ધ કળામાં પ્રવીણ હોવાથી એ ગફલતમાં રહે એ અસંભવિત હતું સિંહને હંફાવવા માટે જ એમણે આવી રમત રમી રહ્યા હતા અને રમતું પરિણામ આવ્યું ક્રોધથી ઉછળી એની ગતિ મંદ થઈ ગઈ શું કરવું તેનું તેને ગત ન પડ્યું માત્ર દાંત કચકચાવતો અંગારા ઝરતી આખો ટમટમાવતો ક્રોધ ભરી ગજનાથી એ વગડાને ગજાવતો એ વિકરા નર કેસરી નથુભાઈની સામે રોષ ભરી નજરે જોઈ રહ્યો નથુભાઈએ ખરી તક જોઈ પોતાનું સઘળું બળ એકઠું કરીને તલવારના એક ધડથી મસ્તકુદું કરી નાખ્યું વાવડી ગામના પશુઓને રંજાળનાર એ હિંસક પ્રાણીની પીડા સદાને નાટે તળી ગઈ એ જોઈને હર્ષઘેલા બનેલા દેવી પૂજકો દોડતા ત્યાં આવ્યા અને નથુભાઈના પગમાં પડ્યા અને દાતા આપે તો ભારે કરી અનેક મૂંગા પશુઓના અને ગરીબ માણસોના આશીર્વાદ આપને મળશે અને આ પંથકમાં આપનો જય જયકાર બોલાશે નથુભાઈ તો કર્તવ્ય પાલનની સંતોષ ભરી નજરે મૃત પાય થઈ પડેલા સિંહ તરફ જોઈ જ રહ્યા જોઈએ સિંહનો સંહાર કરીને મંથુભાઈ પુનઃ મારતે ચોરા ઉપર આવી પહોંચ્યા તેમની લોહી નીતરતી તલવાર જોઈને સૌ કોઈના મુખમાંથી હર્ષના ઉદ્ગાર નીકળી પડ્યા પેલા ગઢવી ત્યાં જ હાજર હતા પોતાના વચન બળોનું આવું સારું પરિણામ આવ્યું એ જોઈને એની છાતી ગજ ગજ ફૂલી પોતાના વહેણ ઉપરથી નથુભાઈએ આ મહાભારત કામ પાર પાડ્યું એ જોઈને એને એટલો તો પોરસ ચેડ્યો કે એની બંડીની કસો તૂટું તૂટું થઈ રહી હર્ષની ધૂનમાં આવીને એણે નથુભાઈને બિરદાવ્યા તેજાહરો તત્કાળ ગયો વારે ગાયની ભલી લીધી ભાળ મારી હાવજ મહીપતિ સિંહ હણ્યો વિકરાળ કૌલીને કણડતો ફોરી ભરતા ફાળ તેણે હણ્યો તેજાહરા અર્થાત હે તેજાભાઈના પુત્ર નથુભાઈ તું ગાયોની વારે ધાયો અને હાવજને મારીને એમની રક્ષા કરી વિકરાળ સિંહ જે ગાયોને હેરાન કરતો હતો તેણે તારા ઉપર તરાપ મારવા જ તે પ્રશંસા અને અભિનંદન ગામને વધામણી આપવા હોશ ભર્યા દોડ્યા એવા અને પોતે નજરે જોયેલો બનાવ સાંગો પાંગ વર્ણવી બતાવ્યો આખા એ ગામમાં એવા ફેલાણી અને સિંહનો સંહાર થતા મોટી બલા દૂર થઈ ગઈ હોય એમ વાવડી ગામમાં આજે મોટો ઉત્સવ મનાવ્યો સૌ કોઈના અંતરમાંથી એક જ પ્રકારનો ઉદ્ગાર નીકળવા લાગ્યો ધન્ય છે સિંહ નો શિકાર કરીને આખા ગામનું દુઃખ દૂર કરનાર એ દેવાણી કુ દીપક નથુભાઈને મિત્રો આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે